હા, આવડો આ કામના ટાઈમે બધા હવાર હવારમાં પોટલી મારીને આવે.
ઓય, ઊભો થા એલા, ઊભો થા ને.
એટલે આ પી પીને આવે.
એટલે આજ મળ્યું જ નથી ભૂડા, હું તું પોતે ઠોકર.
આ તે પી પીને આવે, કોક કામ આપતું હોય તો ના.
આ થોડા.
આ હા હા, હમ તો હવાઈ આવે છે.
ભાઈ સાહેબ, બુડા ભાઈ સાહેબ,
એ તો રાતની છે, હાનની. અત્યારે મળ્યું જ નથી. કોક હવે કામ વાળો દેવા વાળો આવે તો સારું.
હા, તો સારું, તો આપણે કામ જવાય. હળવું આજ તો કરમ બુજ જાય.
માવો બાવો હોય તો લાવો.
તું માવાની વાત જ નહીં કરવાની ભાઈ. તું એક તો આપણે પૈસા રાખતો હોય ત્યારે જેટલા પૈસા આવે એટલા પી જાય, માવાના રાખવા જોઈએ કે નહીં?
હા
તારે કાલ લાયા હતા 300 300 રૂપિયા. ઓલા મેં ઈટુની ગાડી ઉતારવા જ્યાં ને બધા હાજે 300 નું પી ગયો.
હા,
કાંઈ એટલે 300 નથી પીધો.
હવે કાલની ને આજની જવા દો.
હું છોકરા હાટું સફરજન લઈ ગયો તો 100, ક્યાંય 100 નું નથી પી ગયો.
એ
300 નું સફરજન, 100 રૂપિયા સફરજન લઈ ગયો છોકરા હાટું.
એટલે આ ભાઈ, તમે મજૂરી કામ કરો છો?
હા,
તો મારે એક કામ કરાવવું છે.
શેઠ તોડી નાખ.
અમે કામ કરવા જ તૈયાર છીએ, તમ તારે તમે બોલો ને.
તો આપણે એક મકાનના પાયા ગાળવાના છે.
મકાનમાં
હા,
કેટલા છે
ઘણા છે પાયા તો આખા મકાનના.
આખા મકાનના? ઊંડા કેટલા ઉતારવા?
ઊંડા 4 ફૂટ, હા, અને 2 ફૂટ પહોળા, તમને જેમ ઠીક પડે એવી રીતે.
4 ફૂટ. તો બરાસના 1200 થશે.
1200 રૂપિયા હોતા છે એટલા બધા?
તો નથી આવું, જવા દો, આ કોઈ નહીં આવે
પણ કંઈક
એટલે આપણે
તારે.
1200 માં તો ન આવે ને ભાઈ, કોઈ આવતું છે?
1200માં નહીં આવે?
એટલે 1200 માં જ આવે.
હા
એટલે નકરા 1200 રૂપિયા નહીં, આ નકરા 1200 કહેતો હોય છે. અમે શેઠ સમજો.
શેઠ આયો. 800 રૂપિયા, 800.
હા, તે વાંધો નહીં, આવો. બરાબર.
હાલો હાલો,
એટલે તમે શું ખર્ચ પૈસા કર્યા?
કાંઈ નહીં, તો કામ જવાનું નક્કી કર્યું.
કામમાં થવાનું.
આ જુઓ, બીજું કઈ આડું અવળું નથી કર્યું ને?
હા, ના ના, બીજું કાંઈ નહીં, કામ જવાનું નક્કી કર્યું.
શેઠ એક પૈસા આપો ને.
શેઠ તમારે એ વાત સાચી.
હા ભાઈ, 50 માંગે આપું.
મારે તમારી
અલ્યા હા, કામમાંથી વળાય દે.
પૈસા એક આપો ને શેઠ.
તમારો મજૂર છે, મારે તો એમ કેમ આપવા?
એક પૈસા આપો ને, તમ તારે હિસાબમાં આપણે સમજી લઈશું. મારા હતા છે ને, ઉતાર કર્યા વગર નો મેળ આવે.
બાપા પોતે ખરો દારૂ બારૂ પે.
અરે તમારે આ શું ખોજાય એવું હું ખોજી નાખ. અરે રમાભાઈ, આ તમે લઈને પોગો, હું આવું છું હો.
હા, હટ આવજો પાછો.
હટ આવું, હટ.
હા,
એ આ પૂરા પોટલી ભાઈ ના.
અને બજાર ભૂલતો નહીં.
આ સાધન તમારે અહીંયા મૂકી દો, સાધન અહીંયા મૂકી દો બધા, બરાબર? એટલે તમને સમજાવી દો, એટલે પછી તમે ચાલુ કરો ખોદવાનું.
હાલો.
ક્યાં છે?
આયા આયા.
હે, કેટલો પાયો ગાળવાનો?
હા, જો આપણે આ પાયો આમ સીધો સીધો લેવાનો, બરાબર? ઓલા સુધી, હા, પછી ત્યાંથી આમ, બરાબર?
આમ સીધો. હા, પછી આમ.
ઓલાની સીધમાં એક આપણા પાયો લેવાનો, બરાબર?
હા હા.
પછી એક ઓલા કોલમ લે ને એની સીધમાં ત્રણ પાયા કરવાના, બરાબર?
એ એ
એટલે એ આ ક્યાં ખોદાયેલા? એટલે આ તમે કેવો બધો લાયા છો? એટલે એ આ જ્યાં ક્યાં ખોદાયેલા? એટલે આ બીજાનું ત્યાં આપણે મારે ભલામણા
એ
હા,
એટલે અહીંયા આવતો રહો.
આ મંદિર આપણે વટવાનું નથી, આપણે અહીંથી આમ જ રહેવાનું છે.
હજી તો
આ નથી ખોદવાનું?
ના ના, એ
આ તમારા બાપા નથી? તારા
ના ના, મારા બાપા નથી.
મારા બાપા નથી, એ આ બધું આપણું આમ જ છે.
આ બધું તમારા બાપનું.
હા, જો હું તમને દોરી અહીં બાંધી દઉં છું, બરોબર?
તો કેજો, હું ખોદી નાખું ગમે એમ.
અહીંથી આ દોરી બાંધી દેવાની, અહીંથી આમ નહીં જવાનું, આટલું જ ખોદવાનું.
જો 50 આપ્યા હતા ને સવારે, એટલે આવું થાય. બીજા બીજાના પાયા ખોદવાનું.
હા ભાઈ, તમે ના પાડતા હતા.
હા, પણ હવે તમે ધ્યાન રાખજો એનું. આવી રીતે ક્યાંક આડોળો ન ખોદે, નકર મારા એમાં પૈસા ભરવા પડશે. એક તો મારે અહીંયા ડખા હાલે.
હમણાં રે ઘડીક.
આને લાવવાનો જ નતો.
ના ના, ભલે રહ્યો, એ તો મજૂરી ના મહિના
તો તમે એકલા લઈ લો બધું.
સાચવીને કરજો બધું હો.
લાવવો જ પડે.
હા, વાંધો નહીં. હવે સમજાઈ ગયું.
હા,
આપણે એક જ લઈ લેવું છે બધું ખોજીને.
જો આ બરાબર સમજી લીધું ને?
હા,
હા, તમારે કામ પૂરું થાય ને એટલે તમારા હિસાબ તમારે આવી લેજો. જો અહીંયા સામે મારું ઘર છે, બરાબર?
બોલ્યા ને.
હા, ત્યાં હિસાબ લેજો, પણ બરાબર કામ કરજો,
હા તે હા, ઓકે ઓકે.
કાંઈ વાંધો નહીં, તમે શેઠ બતાવ્યું એમ થશે.
બોલો ઠપકો ન આવે.
હવે લાય ઘડીક ચીકમ મારી પાસે. એ હુવાનું નથી અહીંયા.
એટલે તમે ચાલુ કરો, હું અહીં બેઠો છું હો.
પછી આ માટી કાઢવા આવવાનું પાછું.
આવું આવું આવું.
રમા, આ ઘણું ખોદાઈ ગયું છે, ધૂળ કાઢી નાખીને થોડીક.
હા, કાઢી નાખો, હાલો કાઢી નાખો.
એટલે આપણે બેન જ કામ કરવાનું, ઓલાને ફોલાઈને બોલાવી અહીંયા.
બોલાવી બોલાવી.
હો, એટલે આપણે ત્યાં જઈને બોલાવે.
એ
એ એમ ન સમજે, એ કરે નહીં આવે.
ના પાડતો તો હું, એટલે લવાય જ નહીં.
એટલે ભૂરા અહીંયા વાય તો હું આવ્યો છો.
ખોદવાનું છે પણ હાલ ને.
આવું આવું આવું.
હાલ હાલ હાલ, ઉભો થા,
આ પકડો મારા.
ઉભો થા, ઉભો થા. આને તીકમ જ આપવો પડશે હો. તો આ હરખું રાગા પડશે.
તો જો અહીંયા પહોંચ્યા, જો આટલું
ક્યાં ખોદવાનું?
જો આટલું ખોજ્યું છે, આમ ખોજ.
ખોદાયું.
કાનથી ખોદવાનું?
ના ના, આમ મૂકના ભાઈ, આ આપડા લપડો માણા, આને લવાય જ નહીં.
હેલો બોલો. તમે જાઓ, તમે હું ખોદ નાખી બધું.
તો ઓછું ઢીસીને આવતું હોય તો આ હવારમાં કોક શેઠિયો મળ્યો નથી, લાવો હો, લાવો પસા.
પણ મેં થોડુંક જ લીધું છે ને. હા હા, ભાઈ સાવા.
હા, ખાટું બઢાય જેવું.
તમે તારે હુઈ જાઓ, હું ખોદ નાખી બધું. જાઓ.
આપણે અહીંયા અહીં
એટલે એ આ તો ચાંદીનું લાગે મારું બધું. આને મળી મૂકવા દે. હજી છે હો આમાં કાંઈક. એટલે હજી આ કંઈક લાગે છે. એ આ તો કંઈક નીકળ્યું. આ તો ખજાનાની માટલી છે. એ માયા નીકળી માયા. હવે તો મારા હાલશે હમણાં 2-3 મહિના દારૂમાં. હું પડી બધી.
એ ઓલો થાક્યો હોય છે ચાર ના પછી આપણે ત્યાર પછી ના ના દયા રાખવી પડે.
મારે ઉતરી જાય ને થોડો ગુડો. હાલો હાલો હાલો,
હા હાલો.
કેટલું ખોદું લ્યા,
જો બોલો.
એટલે હું બહુ થાકી ગયો છું, મારથી નહીં થાય કામ હો.
એટલે આ થાક આમ જો પરસેવો રેપ જેપ થઈ ગયો છે.
ખોટો માણા હે ખોટો.
મારથી કામ નહીં થાય. માર નથી તમારે ભાગ ભાગ રાખો, તમે એકલા ખોદો, હું જાઉં ઘરે.
હા
માર નથી ખોદવું, માર નથી ખોદવું.
ભલે રાવ દે, આપણે બેન એકલો ભાગ બે ભાગ જ પડે ને ગુડો.
હા તો એમ કરવી. હાલો એ જા.
હા ખજાનો, માયા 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 નીકળી હો ભાઈ. કિસ્મત ખુલી ગયા આપડા. એને ખોલી નાખવા દે. કોઈ આવતું નથી ને? કોઈ આવતું નથી ને? આમ ખોલી નાખવું. હવે તો બધાના જેના પૈસા ઓલા 50,000 માંગે છે ને એને આપી દઈશ. ઓલો લાખ માંગે એને આપી દઈશ. સમજો, બધાને પૈસા દઈ દેવા. નહીં નહીં, હવે સમજો, દિન રાત નકરું પી પીને હુઈ રહો હવે રાજા જેમ હો. ભાઈબંધોને બધાને પાઈ દેવું છે, જેટલું હોય એટલું પાઈ દેવું આજ તો. હા હા, બોલું અગરબત્તી હવે અહીં છે અમારે અગરબત્તી લેવા જવું. એમને ખોલો. હે ભગવાન, સારું કર્યું, તમારો આભાર ખૂબ ખૂબ. હે હે હે, માયા માયા. શું હશે આમાં? સોનાના સિક્કા છે, હીરા છે, મોતી છે, ઝવેરાત છે, શું છે? અલ્યા, આમાં તો બાપની રાખ નીકળી. હવે શું કરવું? ઓલા નહીં, હું ના પાડી દીધી કે તમારો ભાગ નહીં, બધી બાજુનો અટકાણો. હવે શું કરું? સમજો, નકરી રાખ છે મારું બેટું. આને શું કરવું? હા હા, તારી જાતનું. હવે શું કરવું? મારે પાછું જવું પડશે. સાંજનું પીવાનું તો કરવું કે નહીં? સાંજનું પીવાનું કરવું. હવે દે.
મારું બેટું આ તો દેખાણનો ચાંદ ને નીકળ્યો સૂરજ એવું છે આ તો. શું કરું હવે? ઓલામને મનાવવા પડશે પાછો, હાંજને પીવાનું તો કરવું ને.
એમ કરે ભાઈ, એમાં ભાઈ એમ કોઈ લેવાનું છે. જો આ લાઈનમાં કીધું છે શેઠ.
હા
હા, આ લાઈનમાં.
એટલે લગરાભાઈ, તમે થાકી જાય છો, લાવો હું ખોદું.
ના ના ના
રમાભાઈ લાવો પાવડો.
ના ભાઈ, હમણાં મૂકીને ભાગી ગયો ને તારે પાછું પાછો આવ્યો.
ક્યાં મેં એવું કીધું તું? હું આવું છું એવું મેં કીધું તું ખાલી.
ખોટું બોલમાં તું, તારા ધંધા મને ખબર છે બધા.
એટલે મને આપો ને.
એને રાખવાનો ભાગમાં
ના, હવે શું? હવે નહીં ભાઈ, તું અહીંયા અમારે પૂરા નીકળી ગયા.
લાગે ભાઈ. એટલું ખોદ્યું તું જ્યાં પછી એમે દોઢ બ્રશ ખોદી નાખ
તો મેં કીધું હું આવું એમ.
તો એ મેળ જ નહીં આવે.
સારું હોય, બેઠો છું તમે બે વાત નહીં છે કે નહીં?
એટલે આ શું છે? અઘોરે અઘોરે તું
એટલે એ માયા નીકળ્યા હે હે.
એ રમા, આ મૂકી દે, આ મૂકી દે.
હવે રમાભાઈ, આપણે કોઈને કહેવાનું નહીં હો.
હાલો પાયે પૂરા થઈ ગયા છે.
હવે આપણે સમજો ત્રણે ભાગ પાડી લેવી.
તું જા ભાઈ અહીંથી.
કા એવું ન હાલે,
ના ભાઈ, એ વાત જ નહીં. નીકળ અહીંથી. એ આને કાઢો, આમાંય ભાગ પડાય છે ને ઓલામાંય ભાગ પડાય.
એવું થોડું.
એ ભાઈ તારું હો કાંઈ એમાં નથી. તને આ તું આવ્યો જ નહીં.
ભાગ
મહેનત અમે આ પાયા પૂરા થયા ત્યાં સુધી આવ્યો જ નહીં તું.
ભાગ ભાગ નહીં મળે ભાઈ, ભાઈ નીકળો હાલ.
બાક્ષી નો
હા,
ના કોઈ દિવસ સામે ભાગ ક્યાં?
ના, અમે બધી મહેનત કરીને તૂટી ગયા.
પણ આપણે પેલા રાખ્યું નતું ત્રણે ભાગમાં.
અરે અમારા આંતરડાના વળ સડી ગયા, અંદર ખોલીને જોઈજો.
આ તમે જો, આમ જો પેલા
ના ભાઈ, આ તો સીધું થઈ ગયેલું.
કાંઈ હતા વા લો લો તાર હાલો તો.
તું પીને પડ્યો છે, નીકળ હાલ.
હવે કેવો તમે લો ખજાનો, હું જોઉં છું, તમે હાલો તાર લઈ
હા હા,
હાલ હાલો ભાઈ.
લેજો લો. એ શેઠ,
બોલ બોલ.
એક વાત કહું?
આ થઈ ગયું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું?
કમ્પ્લીટ થઈ ગયું બધું, પણ એક તમારા ફાયદાની વાત છે.
એવું? બોલ, શું વાત?
એક પછા આપો ને તો કહું.
એવું તો પાકો ને પૈસા ખોટું નહીં બોલ ને પાછો.
પાકું ના, એક પછા આપો ને. નો નો નો, એક 50 રૂપિયા આપો ને મને ખાલી, એટલે હું કહું.
તું દારૂ પીવાની ભાઈ છે ને?
નો નો, પાકું શેઠ, પછી આપો ને, તમારા ફાયદાની વાત કરું.
હા હા, બોલ શું?
ઓલું તમે પાયા ખોદવાના આપ્યા હતા ને, એમાંથી માયા નીકળી.
હા, એવું ન હોય,
હા, અને ઓલા બે હજમ કરી ગયા મારા બેટા.
ન હોય.
હાલો જલ્દી, મને નો આપ્યો.
તને નો આપ્યો ભાગ તો હાલ આપણે પડાવી લેવી એની પાસે.
તમે જાઓ, મને મારશે ને કઈ, હું નહીં આવું.
એવું? હું જોઉં હાલ.
મને પાછું આપજો એમાંથી થોડું ઘણું હો.
હા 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 હા, તને આપવાનું.
હા.
આપડા હે માટી તો નીકળી પણ એમાં કઈ જોયું નથી. આ તો ઓલો દાદો શેઠિયો આવીને માથા પડશે તો આમાં મારા આમ મૂક્યું તું ને તેમ મૂક્યું તું.
જોઈ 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 લેવી ને પણ આપણે
હળવે હળવે હો.
યારું બેરું નહીં હોય ને.
હા, એરું હોય.
આમ તું હળવો હળવો પાછો આ માણા કોક જોઈ જાય. એ બહાર નો કાઢી ચમકાઈ દે આમ. એ
શેઠ આવતો લાગે, બંધ કરો, હંતાડો જલ્દી. જો આ વાઈન હંતાડી દો વાઈન.
આમ આડું અવળું મૂકવો એટલે ખબર ન પડે.
તો કમ્પ્લીટ થઈ ગયો?
હા શેઠ આયા. હા જુઓ ને વ્યવસ્થિત આમ તો આ તમે કીધું એ પ્રમાણે આમ પાયો ગાળ નાખ્યો, આમ પાયો ગાળ નાખ્યો છે.
10 10 બરસ થયું છે,
થયો.
હા
8,000 રૂપિયા થાય.
પણ મેં એ વાત સાંભળી છે કે આમાં ખજાનો નીકળ્યો છે.
કોણે કીધું તમને? કોણે કીધું તમે? અરે તમે
અરે મને વાત મળી છે તમારા.
એટલે ઈ તો દારૂડિયો પૈસા તમારી પાસે કઢાવવા હતા ને બધા નાટક કરે અને એને અમે ભાગમાં રાખ્યો નહીં ને એટલે ઈ ખોટું બોલે, અમારી ઉપર વારસ કરતા.
એટલે અમારા શેઠ અમારા
પણ મને એ આવીને કહી ગયો કે તમે મને 50 રૂપિયા આપો અને હું તમને તમારા લાભની વાત કરું.
સાંભળો સાંભળો, આમ તો અમારા પેટના આંતરડા આમ તો અવળા થઈ ગયા છે.
એ વાત તમે સાચી, પણ એ વાત ખોટી થઈ.
હા ખોટી જ ના, એ તો તમે પીવા હાટુ ઈ ખોટો છે.
હા, ખોટા ઈ એને તો બધો અમારે એવું હોય તો તમારી પાસે 1200 રૂપિયા અમે ન ક્યાં તમને પેલા.
હા હા
સાચું બોલો છો ને?
હા હા,
સાચું સાચું શેઠ.
કાંઈ વાંધો નહીં, હાલો તો હું
હાલો હિસાબ.
હિસાબ આપું તમને. એટલે આ મારા બેટા ખોટું બોલતા લાગે. ઓલો મને આવીને કહી ગયો છે કે આમ આમ ખજાનો નીકળ્યો છે ને આ મારા બેટા ના પડે. તો મારે કંઈક કરવું તો પડશે, પોલીસને ફોન કરવો પડશે. કઈ સિવાય નહીં માને. આપણે તો છે ને સીધી આંગળી. હવે મારે વાણિયા બુદ્ધિ વાપરવી પડશે. આ મારા બેટા માનશે તો નહીં જ તે. મને નો આપત કઈ નહીં, પણ એમને હાથમાં ન દેવા. પોલીસને બોલાવવા દે, ફોન કરવા દે 100 નંબર ઉપર. હાલો, પોલીસ સ્ટેશનથી બોલો છો?
હા.
તો પીએસઆઈ બોલો છો? તો સાહેબ, આપણે એક અહીંયા અમારા ગામમાં એક પાયો ખોદતા હતા, એમાંથી ખજાનો નીકળ્યો છે અને મજૂર માનતા નથી. તો તમે આવી જાઓ, હું તમને લોકેશન નાખી દઉં, લોકેશન ઉપર આવી જાઓ.
હા, તો લોકેશન નાખી દો અને
હા, લોકેશન નાખી દીધું. હાલો.
હા, લોકેશન બતાવે છે, આ બાજુનું બતાવે છે. ક્યાં હશે આવડા? હા, બરાબર છે, આ લોકેશન રેડી. હા, બરાબર. લો.
હા સાહેબ,
હા, બોલો, ક્યાં કને શું થયું હતું તમારે?
હાલો તમે જો સાહેબ, બરાબર તપાસ કરજો. એ મારા બેટા માનતા નથી.
બરાબર તપાસ કરું.
મને એક આવીને કહી ગયો છે અને માનતા નથી તોય તારે મેં ઘણો સમજ્યા પણ ન સમજ્યા.
હા. અરે ના, શું સમજે, ચાલો.
બરાબર? હાલો.
તો સાહેબ, માયા નીકળે છે, ખરેખર માયા નીકળે છે, એની માનતા નથી, બરાબર? એટલે તમે બરાબર તપાસ કરજો.
અરે ના, કેમ માને?
હા, બરાબર તપાસ કરજો. જો સાહેબ, આ મારો પ્લોટ છે, બરાબર?
હા, બરાબર, આ પ્લોટ તમારો.
અને અહીંયા માયા નીકળી છે, બરોબર?
અહીંયા?
ખજાનો, હા.
હા હા,
અને આ લોકો માનતા નથી, આ બે મજૂર.
આ બે બાજુ છે, બરાબર. એટલે કેમ તમે નથી માનતા? અહીંયા માયા નીકળી છે એનો.
શું માની? અમે સાહેબ પાયા ખોદવા વાળા મજૂર છીએ સાહેબ.
હા,
સાહેબ, અમે ગરીબ માણસ.
ક્યાં મૂકી તમે માયા?
ગાડી નથી આવી ઓલા.
પણ માયા નથી નીકળી.
તો આ શેઠ કે છે ને,
પણ શેઠ ના એમને ખોટા હે શેઠ તો.
ના ખોટા ના હોય ને, માયા નીકળી હોય તો જ કહેતો હોય.
આમ તો સાંભળો સાહેબ, મારી વાત સાંભળો. ઓલો એક અમારે હારે દારૂડિયો ખોદવા આવ્યો તો એ શેઠને ચડાયા છે ખોટું ખોટું.
બરાબર.
હા,
ના, એવું નથી સાહેબ, આ લોકો માને એવા નથી. તમે એને બરાબર એવું કરો, આ રેકોર્ડ કરો.
હા,
જોઈ લો, અમારી પાસે હોય તો જોઈ લો.
જોઈ લો
જોઈ લો હું.
સાહેબ, જુઓ આ નીકળ્યું તું ઈ જો તમારી નજર સામે છે ને.
હા, આ તો વાસણ છે.
આ તો ઈ નીકળ્યું તું સાહેબ.
હલો, ક્યાં મૂકીશ માયા? બતાવો, બતાવો નતા પછી
પણ સાહેબ માયા નીકળ્યું છે ને સાહેબ, પણ સાહેબ માયા નીકળી જ નથી.
બતાવો, બતાવો માયા ક્યાં છે?
હા, અહીંયા સમજાય છે, અહીંયા સમજાય.
લાવો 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 લાવો.
આમાં પણ સાહેબ આમાં કાંઈ નથી.
અરે બતાવો મને. અરે આ માયા છે ને તમે ના પાડો છો? હે, તો ના પાડો છો તમે?
જો સાહેબ, ખોટું બોલે છે કે નહીં?
હે, ના ના પાડો છો? આ માયા નીકળી. એ દૂર રહે, દૂર રહે.
સાહેબ, એ તો ખોટું છે બધું.
અરે કઈ ખોટું નથી, માયા નીકળી છે ને ના પાડો છો તમે?
સાહેબ, આપણે ભાગ પાડી લઈએ.
હા બોલ. અરે ભાગો, આ સરકારી મિલકત છે, ભાગો. સરકારી મિલકત છે તો પાછા એનો.
હાલે હાલ.
સાહેબ, લાવો એ સાહેબ, આ મારા પ્લોટ પાસે નીકળ્યું છે ને, લાવો એ ખજાનો.
ચાલો ચાલો ચાલો, આ કોઈને નહીં મળે.
કેમ?
આ 3 ફૂટ જગ્યા આવે ને નીચે, એમાં સરકારી જગ્યા છે, એટલે આ મિલકત રહી સરકારી ખાતામાં જમા થશે, આમાં કોઈનું ચાલશે નહીં.
હા હા,
બે રહ્યો ને એમના અમને થોડાક થોડાક
મારા બધા ભાગ આપ્યો.
હા લગરાભાઈ, તમારા ભાઈ લઈ લીધો ખજાનો.
પણ નીકળ્યો જ નથી.
મેં જોયું તું બધું, હું સાંભળતો તો આમ આગળ ઉભો ઉભો.
તમે મળ્યા
અમને તો મેં તો દારૂના પૈસા લઈ લીધા એટલે આપડે આવી ગયું. દારૂ બીજું શું જોઈએ?
પૈસાના દારૂ એ ખજાનાની પતે
ખજાના એની પતે થઈ ગઈ.
મેં તમને કીધું તું મને ભાગ આપો, તો તમે
પણ તું તો ઓલો ભાગ લઈ ગયો તો આખે આખો.
એમાં તો કશું બાપની લડાઈ ન નીકળી.
એમ તો અમને શું પેલા કેવું પડે?
દાદા એટલે રસ્તા હતી.
પણ તારે એની વાત એમ કેવું જોઈએ કે લગરા દાદા એમાં કઈ નીકળ્યું નથી, તો એમે ન કઈક વહીવટ કરે.
જાઓ બધા ઠંડા મેળમાં લ્યો.
આવા દારૂડિયાના ભાગમાં રખાય જ નહીં.
હા જો આવા લોભી લોભી. ભાઈ.